એ વહુ બેટા, મેં શાકભાજી લઈ આવવાનું કીધું તું, નો લઈ આવી? અરે હા સાસુમાં, ઓનલાઈન મંગાવ્યું જ છે, ઓર્ડર કર્યો છે, આવતું જઈશે. લ્યો લ્યો, એ તમે ઓનલાઈન મંગાવી લીધું એમ ને? અમે તો 2 કિલોમીટર હાલીને બજારમાંથી સરસ તાજું તાજું શાકભાજી લઈ આવતા વીણીને મસ્ત. હે સાસુમાં? હા તો. થાકી ગયા. એ વહુ બેટા, આ શું પંખો ને એસી ને બધુંય ચાલુ રાખ્યું છે? અરે સાસુમાં, હમણાં રસોઈ કરી ને તો ગરમી થવા માંડી, તો મેં કીધું થોડીક વાર એસી ને પંખો બે ચાલુ કરી લઉં અને આરામ કરી લઉં. લ્યો લ્યો, આટલાકમાં થાકી ગયા. તમારે તો અત્યારે શું ઓટોમેટિક ગેસ ને ઓલા ચીમના ને બધુંય આવી ગયું. વહુ બેટા, હું તો ચૂલે રસોઈ બનાવતી ને એ કેટલા માણાની, તારે તો ચાર જણાની રસોઈ બનાવવાની હોય ત્યાં તો તને ગરમી થવા માંડે. અમને તો કોઈ દી ન થાય ગરમી. સાસુ માલું પગ ઉપર લઈ લ્યો, પોતા માર દઉં. લ્યો, ઊભા પોતા મારશો એમ ને? અરે વહુ બેટા, આવડું જ તો ઘર છે. અમારે તો પેલા કેવડી મોટી ઓસરી ને કેટલાય રૂમ ને વાડો ને બધાયમાં હું ઘસી ઘસીને આમ બેસીને પોતા મારતી, એટલે તો જો અત્યારે ખડે ધડે છું. ઓહો સાસુમાં, તમે તો કેટલું કામ કરતા. પણ સોરી સોરી સાસુમાં, તો મારો જ વાંક છે. મારા આવ્યા પછી તો તમને કઈ કામ જ કરવા નથી મળતું, તમે કંટાળી જાતા હશો નહીં? હવે એક કામ કરો, આ ભૂલ મારાથી હવે નહીં થાય, હવેથી બધું કામ તમે જ કરશો. આલી આલી સાસુમાં, હવેથી તમે જ કરશો. એ ના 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 ના, તમે તો બેસીને પોતા મારતા કા સાસુમાં? ઉભા રહ્યો, તમારા માટે બેસીને પોતું ઓલું પોતું લઈ આવો, આપણે મારતા હોય નહીં. ઉભા રહ્યો, તમે જ કામ કરશો હો ને સાસુ? સાંભળ વહુ બેટા. અરે ના ના સાસુમાં, એમ થોડી તમને હેરાન થવા દઉં હે.